મહેસાણા જિલ્લાના ઉંઝા તાલુકાના બાહ્યમવાડા તળાવ ઓવરફ્લો થતાં લોકોમાં ખુશાલી જોવા મળી. પાણીના નવા નીર આવ્યા અને તળાવ ઓવરફ્લો થવાથી ગામના સરપંચશ્રીએ, જાગૃત યુવા નેતા છે, તેમને પાણીના વધામણા કર્યા અને તળાવના કાંઠે શ્રીફળ અગરબત્તી કરી અને વધામણા કર્યા. જે દર વર્ષની માફક આ વર્ષે પણ પાણીનું વધામણા કરી અને તળાવની અંદરથી જે પાણીનો નિકાલ થાય છે તે નિકાલને બહુ જમક કરી અને 25 યુવાનો સાથે રાખી તેમની ટીમ હરદમ 24 કલાકથી હાજરના હાજર છે. સરપંચશ્રી તલાટીનું કામકાજ હાલની તારીખમાં વરસાદના લીધે ખૂબ સરસ છે અને તળાવ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી અને ગ્રામ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા અને લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. અહેવાલ પ્રવીણજી ઠાકોર.
આપ સાહેબનું નામ બોલો.
મારું નામ ઝાલા પૃથ્વી કેસરીસિંહ.
હા હા
હું બ્રાહ્મણવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ શ્રી તરીકે ફરજ બજાવું છું.
હા, જો સરપંચ શ્રી, અત્યારે વરસાદનો માહોલ કેવો છે ગામની અંદર?
વરસાદનો માહોલ 24 કલાક વરસાદ જોરદાર પડી રહ્યો છે. રાત્રે 2થી 2:30 વાગ્યાના ટાઈમે ભયંકર પાણી આવ્યું અને લોકોના ઘરમાં અમારું વંઠાળ પરું છે બ્રાહ્મણવાડાનું, ત્યાં આગળ ઘરમાં પાણી પી ગયું હતું. લવારના ઘરમાં પાણી પી ગયું હતું, ઉંદેરા પાણી પી ગયું હતું. તો રાત્રે 2:30 વાગ્યા પછી અમારા જે કોલ આપેલા હતા નંબર 24 કલાક સતત ચાલુ રહ્યા અને સતત અમે તાત્કાલિક તલાટીશ્રી, હું અને બધા અમારી પંચાયતની બોડી ટીમ, આ બધી ટીમ સાથે રહીને રાત્રે લોકોને મદદરૂપ કરી અને થોડા બહાર ઘરમાંથી બહાર કાઢીને એમને સગવડ આપેલી છે.
અચ્છા સરપંચ સાહેબ, આ તળાવની પરિસ્થિતિ હાલ કેવી છે?
તળાવની અંદર હાલ પરિસ્થિતિ એવી છે, તળાવની અંદર પાણી ફૂલ ભરેલું જ છે. તમે જોઈ રહ્યા છો, હાલ પાણી ચાલુ જ છે અત્યારે. અને છોકરાઓ 20થી 25 છોકરાઓ આ બધા દેખાય છે તમને કે બધા 20થી 25 છોકરાઓ જે તળાવની અંદર વેલ છે એ વેલને હાલ બહાર કાઢવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે.
અચ્છા સરપંચ સાહેબ, આ અંગે કોઈ તાલુકામાં જિલ્લામાં જાણ કરેલી?
હા, તાલુકામાં ટીડીઓ સાહેબને, મામલતદાર સાહેબને અમે જાણ કરી, સતત અમારે સંપર્કમાં છે અને તલાટી સાહેબ પણ એમના સંપર્કમાં છે, અમે સંપર્કમાં છીએ અને એ પ્રમાણે હાલ કામકાજ ચાલી રહ્યું છે.
આજે JB news Gujarat અહીંયા બ્રાહ્મણવાડા, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા, સરપંચ શ્રી પૃથ્વીસિંહ ઝાલાને એવું કહેવું છે કે ગામની અંદર 2 દિવસથી સખત વરસાદ હતો અને તલાટી શ્રી ભરતભાઈ અને પૃથ્વીસિંહ ઝાલા અને અન્ય ટીમ માણસો સાથે સતત આખી રાત ઉજાગરો કરી અને કોઈ પણના ઘરે પાણી આવ્યું હોય તો તાત્કાલિક દોડી જાય છે અને જેસીબી, ટ્રેક્ટર એવું સતત પંચાયત આગળ સ્ટેન્ડ બાય રાખેલો છે. કોઈ પણનો ફોન આવે તો તરત આ સરપંચશ્રી બહુ મહેનતુ છે અને જહેમત ઉઠાઈ છે. આ દાડા સુધી કોઈ પણ અનિચ્છનીય બનાવ બન્યો નથી. પાણી સખત પડ્યું છે અને જવાનો માર્ગો પણ તળાવની અંદર એ પ્રશ્ન છે કે સાઈડમાંથી પાણી જાય છે, બાજુમાં રોડ આવેલો છે, તમે જોઈ શકો છો. પણ સરપંચશ્રીની એટલી બધી કામગીરી છે કે બહુ જહેમત અને રાત દિવસ આની અંદર રચ્યા પચ્યા રહે છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ હોય તો આખા ગામની અંદર એમને ફોન નંબર આપી દીધેલો છે એમનો, તે એ નંબર દ્વારા સંપર્ક કરે છે. તો આજની તારીખમાં સરપંચશ્રીની બહુ જહેમત છે અને સારું કાર્ય કરી રહ્યા છે. જય માતાજી.